Vadodara ની MS યુનિવર્સિટીમાં જે સ્થાનિક વિદ્યાર્થીઓ છે તેમને પ્રવેશ આપવાની જોગવાઈની જાહેરાત નહીં કરાતા આજે હેડ ઓફિસ ખાતે MS યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્યો, પૂર્વ વિદ્યાર્થી નેતાઓ અને વર્તમાન જે વિદ્યાર્થીઓ છે તેઓ ભેગા થઈને તેના દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસથી MS યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓની સિત્તેર ટકા અનામતનો મુદ્દો ગરમાયો છે, જેને લઈને આ પોસ્ટર લાગ્યા છે. Gujarat ની તમામ સરકારી યુનિવર્સિટીમાં આ વર્ષથી કોમન એડમિશન સિસ્ટમ અપનાવવામાં આવી રહી છે. એમએસમાં સિત્તેર ટકા Vadodara શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓને પ્રવેશની જોગવાઈ છે. આ વર્ષે અમલ થશે કે કેમ તે અંગે માત્ર વિદ્યાર્થીઓ જ નહીં પણ યુનિવર્સિટીના સત્તાધીશો પણ અવઢવ અનુભવી રહ્યા છે. આ વર્ષે સ્થાનિક વિદ્યાર્થીઓને અભ્યાસ માટે Vadodara બહાર જવું પડે તેવા સંજોગો પણ સર્જાયા છે, કારણ કે MS યુનિવર્સિટીમાં સિત્તેર ટકા સ્થાનિક વિદ્યાર્થીઓનો ક્રાઇટેરિયા કાઢી નાખવાની હિલચાલ શરૂ થઈ છે, જેને કારણે વિરોધ થઈ રહ્યો છે. જેથી આજ રોજ અભિવ્યક્તિની આઝાદીની સૂત્ર હેઠળ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પૂર્વ સેનેટ સભ્યો, મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી નેતાઓ, વર્તમાન વિદ્યાર્થીઓને સાથે રાખી સ્થાનિક વિદ્યાર્થીઓના એડમિશનમાં સિત્તેર ટકા અનામતના મુદ્દે વાઇસ ચાન્સેલરને આવેદનપત્રની સાથે રજૂઆત કરવા એકત્રિત થયા હતા. જો કે રજૂઆત થાય તે અગાઉ જ વાઇસ ચાન્સેલર હેડ ઓફિસ છોડી રવાના થયા હતા અને સ્થાનિક પોલીસને બોલાવી લીધી હતી. આ સંદર્ભે પણ વિદ્યાર્થી આગેવાનો અને પૂર્વ સેનેટ સભ્યોએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં પૂર્વ સેનેટ સભ્ય નરેન્દ્ર રાવત, અમર ડોમસે, પૂર્વ જીએસ અમિત કોટીકર અને એનએસયુઆઈ પ્રમુખ અમર વાઘેલા સહિત વિદ્યાર્થી આગેવાનો અને વિદ્યાર્થીઓ જોડાયા હતા.
માં ઓનલાઈન પ્રવેશની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. આપ જાણો છો કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં વર્ષોથી મહારાજા સયાજીરાવે જ્યારે આ સ્થાનિક યુનિવર્સિટીની સ્થાપના કરી હતી એ સમયે એમને Vadodara શહેર અને જિલ્લાના બાળકોને ઘર બેઠે શહેરમાં શિક્ષણ મળી રહે, ઉચ્ચ શિક્ષણ મળી રહે એવી વ્યવસ્થા ઊભી કરી હતી, જેમાં સિત્તેર ટકા અનામત હતી. પરંતુ આપ જાણો છો કે આ વખતે પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ અને સેન્ટ્રલાઇઝ કોમન યુનિવર્સિટી એક્ટમાં દાખલ કર્યા પછી યુનિવર્સિટી સત્તાવાળો દ્વારા Vadodara ની સિત્તેર ટકા બેઠકો વિશે કોઈ સ્પષ્ટતા કરી નથી. આ બાબતે અમે પત્ર પણ લખ્યો છે, વિદ્યાર્થી સંગઠનોને અહીંયા આવીને રજૂઆત પણ કરી ચૂક્યા છે, પરંતુ હજી સુધી એ લોકોએ રજૂઆતને ધ્યાન આપ્યું નથી. એ માટે આજે અમે સેનેટ સભ્યો, પૂર્વ સેનેટ સભ્યો, વિદ્યાર્થી નેતાઓ વાઇસ ચાન્સેલર સાથે બેઠક કરીને વાતચીત કરવા આવ્યા છે, પરંતુ વાઇસ ચાન્સેલર ભાગી ગયા છે. મને એ સમજાતું નથી, આ શૈક્ષણિક સંસ્થાની અંદર આ પ્રકારનું વર્તન કેવી રીતે ચલાવી શકાય? હું વાઇસ ચાન્સેલરને કહેવા માગું છું કે Vadodara શહેરમાં રહેવું હોય તો Vadodara શહેરના વિદ્યાર્થીઓ, વિદ્યા Vadodara શહેરના નાગરિકોનો અવાજ સાંભળવો પડશે. આ પ્રકારે તમે દરવાજા ના બંધ કરી શકો. હું અત્યારે કહું છું કે તમે ક્યાં સુધી છુપાઈને રહેશો? Vadodara શહેરમાં જ્યાં જ્યાં બી વાઇસ ચાન્સેલર કાર્યક્રમમાં જશે, યુનિવર્સિટીના સત્તાવાળાઓ કાર્યક્રમમાં જશે, એ તમામ કાર્યક્રમોનો બહિષ્કાર કરવામાં આવશે. Vadodara શહેરના નાગરિકોને પણ કહેવામાં આવશે કે આ ગદ્દારોને દૂર કરો જે Vadodara વિરોધી છે. વાઇસ ચાન્સેલર જ્યાં જ્યાં કાર્યક્રમ કરશે એની સામે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. Vadodara શહેરના ગદ્દારો તરીકે એમને નવાજવામાં આવશે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં એડમિશન પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે, પરંતુ હજુ વિદ્યાર્થીઓ અવઢવમાં છે. આજે જોવા જઈએ તો યુનિવર્સિટીમાં કોઈ પણ જગ્યાએ એડમિશન લેવા જાઓ ત્યારે ત્યાં ચકાસણી થતી હોય છે કે વિદ્યાર્થી એલિજિબલ છે કે નહીં. દરેકના ફોર્મ ભરાવી લેવામાં આવ્યા છે, ત્યારબાદ ડિક્લેર કરશે. આજે જોવા જઈએ તો મને તો આ લાગી રહ્યું છે કે જે પ્રાઇવેટ યુનિવર્સિટી Vadodara ની આજુબાજુ છે તેનો એડમિશન પ્રક્રિયામાં તેમને ખૂબ ફંડિંગ થાય, ખૂબ પૈસા મળે, તે માટેનું દલાલ નેટવર્ક આ યુનિવર્સિટી દ્વારા ઊભું કરવામાં આવ્યું છે. વાઇસ ચાન્સેલર એ જ રજૂઆત કરવા આવ્યા છે કે તમે સ્પષ્ટતા કરો. વર્ષોથી ચાલતી મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી જે વખતે સ્થાપિત હતી, Vadodara ના વિદ્યાર્થીનું હિત જળવાય, તે લોકો સારી રીતે ભણી શકે, યુનિવર્સિટીમાં જઈ શકે અને સારી નામના મેળવી શકે. આજે જો કે તમે પદ્મશ્રી જેવા એવોર્ડ પણ Vadodara ના વિદ્યાર્થીઓને મળ્યા છે, અહીંથી મોટા મોટા પાયલોટ્સ પણ અહીંથી થઈને ગયા છે. તો આ વિદ્યાર્થીઓનું હિત જાળવવા માટે વીસીએ સામે આવવું જોઈએ, વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળવી જોઈએ. પરંતુ આજે જો એડમિશન શરૂ થઈ ગયા છે, પરંતુ વિદ્યાર્થીને પોતે ખબર નથી કે કાલે મને એડમિશન મળશે કે નહીં. વિદ્યાર્થીઓ શું કરે એ અવઢવમાં છે. આજે પરિસ્થિતિ જોવા જઈએ તો વીસી અહીંથી ભગોડો સાબિત થયો છે. Vadodara કા Vadodara ના નાગરિકો જાગી ગયા અને Vadodara ના વીસી ભાગી ગયા. ત્યાં સૂત્રોચ્ચાર સાથે અમે અહીંયા સૂત્રો કરીએ છીએ. આજે Vadodara ના વીસી જો અમને નહીં મળે, દરેકે ગલીએ ગલીએ તેમના મગજનું ઓપરેશન કરીશું, તેમના મગજમાં જે સડો છે એ સડો દૂર કરવાનું કામ અમે કરીશું, તેમને એક ડેમો બનાવીશું. વીસીને ખબર નથી કે જ્યાં જ્યાં જશે, એની ઘરે જશે તો એની ઘરે ઢોલ નગારા લઈને પહોંચીશું, એ જે કાર્યક્રમમાં જશે એ કાર્યક્રમમાં ઢોલ નગારા લઈને પહોંચીશું. અને Vadodara ના દરેકે દરેક નેતાઓને, એ ભાજપના હોય, કોંગ્રેસના હોય, આપના કોઈના પણ હોય, દરેકની ઘરે જઈને ઢોલ નગારા જઈને તેમનો કાન ખોલીશું કે Vadodara ની જનતાના પ્રશ્નો હોય છે ત્યારે તમે નાસીપાસ ના થાઓ, તમે પોતે જાતે Vadodara ના વિદ્યાર્થીઓ માટે લડો. અને આવનારા દિવસોમાં આંદોલન જલદ સ્વરૂપ પકડશે. જો Vadodara ના વિદ્યાર્થીઓ ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આંદોલન સતત ચાલુ રાખીશું.
બધા તમામ ગેટો બંધ કરી દેવામાં આવે છે, તમે પ્રવેશ નહીં દેવામાં.
Vadodara ના વીસીને તો હું એક વાત કહીશ કે તમને જો આ નાનું પડતું હોય તો Vadodara ની સેન્ટ્રલ જેલ છે, ત્યાં પણ તમને એક કેબિન બનાવ્યા લે, તમે એમાં રહો. કારણ કે તમે જો એટલી બધી ગભરામણ થતી હોય, દરેકે દરેક એક સન્માન્ય નાગરિક છે, પોતે ધંધાદારી વ્યક્તિ છે, યુનિવર્સિટીના વીસી એ યુનિવર્સિટીની સેનેટ રહી ચૂક્યા છે, યુનિવર્સિટીના વિદ્યાર્થી નેતાઓ રહી ચૂક્યા છે, એ તમને મળવા મળવા આવ્યા છે. તમે ગભરાઓ છો કેમ? તમને કઈ આંચ આવશે? તમે Vadodara ના વીસી છે, તમારા માટે અમે ઊભા રહીશું, તમે ટેન્શન ના લેતા. અમારી રજૂઆત સાંભળો, Vadodara ના વિદ્યાર્થીનું હિત જાળો, આખું Vadodara તમારી પડખે ઊભું રહેશે. પણ જો Vadodara ના વિદ્યાર્થીઓનું હિત નહીં જાળો તો આખું Vadodara તમને ઘેરી વળશે. એ આવનારા દિવસોમાં તમને જોવા મળશે.